આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ રાજેશભાઈ બી આદેસરા છે. હું ઈસનપુર શ્રીમાળી સોની સમાજ સંસ્થામાં 7 વર્ષથી જોડાયેલો છું અને એમાં શિક્ષણ મંત્રી તરીકે સેવા આપું છું. આજ રોજ તારીખ 25/2/2024ના રોજ સાબરમતીના સાનિધ્યમાં રિવરફ્રન્ટ એ બ્લોકમાં 17 નવ દંપતીના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થયું, જેમાં 17 નવ દંપતી તથા હજારોની સંખ્યામાં આપણા ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, દાતાઓ તથા સમાજના બધા વર્ગના લોકોએ હાજરી આપી અને ભવ્ય રીતે પ્રસંગ પૂર્ણ થયો. આ સાથે 17 નવ દંપતીને આજ સુધીના રેકોર્ડમાં પ્રથમ તો 25,000 રૂપિયાની એક એફડી આપવામાં આવી, જે પાકી મુદતે 50,000ની થશે.
મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો હું લાભ ઉઠાવી લઉં. મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો હું લાભ ઉઠાવી લઉં. સૌ પ્રથમ કુદરતનો, પછી આપ સૌનો આભાર હું માની લઉં.
અને એ સિવાય એ લોકોને મોટી સોનાની વસ્તુઓમાં અમારા કમિટી મેમ્બર્સના સહયોગથી, બધા કમિટી મેમ્બર્સે સહયોગથી સોનાની ચેન, પછી વીંટી, બુટ્ટી, પેન્ડલ તથા 3 જોડી ચૂડીઓ અલગ અલગ અને 5થી 6 જોડી નંગની વાળી આ પ્રકાર અને ચાંદીની અસંખ્ય ગિફ્ટો.
ઋણ તો ચુકાવી નથી શકતી આપ સૌનું, પણ આભાર માની આપ સૌને વધાવી લઉં. આ ગરિમાપૂર્ણ કાર્યક્રમની સર્વાંગ સફળતા માટે અનુભવી માર્ગદર્શક હેઠળ અથાગ પરિશ્રમ કરીને સુચારુ આયોજન, અસરકારક સંકલન અને યોગ્ય અમલીકરણ થકી સોંપવામાં આવેલ તમામ જવાબદારીને બધા જ કાર્યકર્તાઓએ, બધા જ કમિટી મેમ્બર્સે, બધા જ સ્વયંસેવકોએ અને તમામ જેટલા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે તે દરેક વ્યક્તિઓના સાથ સહકાર અને દરેકની મહેનતથી, અથાગ પરિશ્રમથી આજનો આ કાર્યક્રમ ખૂબ જ સફળ થયો છે અને નવ દંપતીઓના લગ્ન ખૂબ જ સારી રીતે પૂર્ણ થયા છે.
એ ઉપરાંત ફર્નિચરમાં એ લોકોને sofa set, double bed, wardrobe, dressing table, centre teapoy, ખુરશી, આ રીતની વસ્તુ આપેલી. એ સિવાય ઇલેક્ટ્રોનિક્સમાં એમને ઘરઘંટી, ટીવી, પછી ઓવન,
તો અહીંયા ઉપસ્થિત તમામ વ્યક્તિઓનું, બધા જ આમંત્રિત મહેમાનોનું, બધા જ દાતાશ્રીઓનું હું અહીંયા મંચથી શ્રી ઈશનપુર શ્રીમાળી સોની સમાજ ટ્રસ્ટથી આપ સર્વેનો પૂરા દિલથી, હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ઇલેક્ટ્રિક ગેસની સગડી તથા 3 ગેસ સ્ટવવાળી સગડી, સ્ટીલનો 51 આઇટમનો કોમ્બો સેટ કે જેમાં સ્ટીલની દરેક દરેક આઇટમો સંકળાઈ જાય છે. એ સિવાય ટોટલ સંસ્થાની અથાગ મહેનતથી અને દાતાઓના ખૂબ જ આશીર્વાદ અને ખૂબ છૂટા હાથે આપેલ દાનથી સંસ્થાએ 153 ગિફ્ટો, જે અત્યાર સુધીનો બહુ હાઈએસ્ટ રેકોર્ડ કહેવાય, અને જે પણ એક પણ રિપીટ નહીં, બધી અલગ અલગ અને જે દંપતીઓને એમના ગૃહજીવનમાં કાયમી ઉપયોગ થઈ શકે એવી વસ્તુઓ અર્પણ કરી.
અને ભગવાનને આપણી પ્રાર્થના છે કે આ બધા જ નવ દંપતીઓનું જીવન ખૂબ જ સારું રહે, સુખમય રહે અને તેમના જે પ્રેમ છે, તેમનો જે વિશ્વાસ છે એકબીજા માટે, એ નિરંતર અવિરત વધતો રહે અને તેમનું જીવન ખૂબ જ સુખમય થાય. અહીંયા જ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થાય છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા આવ્યા અને તમારી ઉપસ્થિતિએ આ કાર્યક્રમને ખૂબ જ મંગલમય બનાવ્યો, ખૂબ જ ઝળહળતો કર્યો.
એ સિવાય આ અત્યારે Akhil Hind Shrimali Soni મહામંડળના પ્રમુખશ્રી તથા સમાજના મોભીઓએ દ્વારા બધાને આશીર્વચન અને આશીર્વાદ પત્રિકા આપવામાં આવી અને આ રીતે આજે આ ભવ્ય ઈસનપુર શ્રીમાળી સોની સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સંપૂર્ણ થયા, જેમાં દાતાશ્રી તથા આવેલ આમંત્રિત મહેમાનો અને જ્ઞાતિજનોનો અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ અને ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you very much to all of you.
તમે અમારા આ પ્રસંગને, આપની હાજરીએ અમારા પ્રસંગને રૂડો બનાવ્યો છે. જય જય શ્રી સ્વામિનારાયણ.
Good evening, ladies and gentlemen. મારું નામ છે વિશ્વા સોની. આજના અહીંયા શ્રી ઈસનપુર શ્રીમાળી સોની સમાજ ટ્રસ્ટના 24મા સમૂહ લગ્નમાં એક હોસ્ટ તરીકેની કામગીરી નિભાવું છું અને આ જ પરિવારની હું દીકરી છું અને અહીંયા હોસ્ટ તરીકે છું, એનું મને ખૂબ જ ગૌરવ છે. અને એમ કહી શકાય કે ખૂબ જ સરસ અને સુચારું એવું આયોજન કરેલ છે. 150થી પણ વધુ ભેટ કરિયાવરમાં દરેક દીકરીઓને આપવામાં આવી છે અને એક સાથે 17 નવ દંપતીઓ અહીંયા લગ્નમાં જોડાયા છે અને ખૂબ જ સારું એવું સુચારું એવું આયોજન કરવામાં આવ્યું છે. દરેક કમિટી મેમ્બર્સ છેલ્લા 2થી 2.5 મહિનાથી અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. રાત દિવસની ઊંઘનો ત્યાગ કરીને તેમની જે કહી શકાય કે ખૂબ જ મહેનત સાથે એમના એ ફૂલ એફર્ટ્સ આપ્યા છે કે આ લગ્નને એટલા જ સુચારું બનાવી શકાય, ખૂબ જ સારી કામગીરી કરી શકાય. અને એમ કહી શકાય કે અમદાવાદનું નામી એવું સ્થળ એટલે કે અમદાવાદ રિવરફ્રન્ટનું ઇવેન્ટ સેન્ટર, કે જ્યાં એક તરફ તમે જોઈ શકો છો કે અટલ બ્રિજ છે, જે અત્યારે ભારતભરમાં ખૂબ જ પ્રખ્યાત છે, અને એક બીજી તરફ અમદાવાદની ગૌરવવંતી એવી સાબરમતી નદી વહી રહી છે અને એવા જે કહી શકાય કે પાર્ટી પ્લોટ જેવી એક વાઇબ છે. અને એમ કે રાત્રિના સમૂહ લગ્ન એ ખૂબ જ રેર છે ક્યાંય પણ, તો એમ કે ફૂલ ઓન ડેસ્ટિનેશન વેડિંગ કહી શકાય એવી વાઇબ છે. કોઈ જ ના કહે કે આ એક સમૂહ લગ્ન છે. ખૂબ જ સારું એવું અહીંયા આયોજન છે. દરેક પ્રકારની એમ કહી શકાય કે એન્જોયમેન્ટ અહીંયા ઉપલબ્ધ છે. ડીજેનું આયોજન કરવામાં આવ્યું હતું વરઘોડા માટે, તેમજ નવ દંપતીઓ માટે ખૂબ જ સરસ એવી ચોરીનું શણગાર કરવામાં આવ્યો હતો. ખૂબ જ સારામાં સારી શાસ્ત્રોક્ત વિધિ સાથે નવ દંપતીઓના વિવાહ થયા છે. અને એમ કહી શકાય કે કોઈ પણ કામગીરીમાં, કોઈ પણ વિધિમાં, કોઈ પણ આયોજનમાં કોઈ જ કમી કે ખામી રહી નથી. તેની માટે બધા જ દાતાશ્રીઓના પણ ખૂબ ખૂબ આભારી છીએ અમે કે તેમના દાનથી, તેમના સાથ સહકારથી આજનો આ જે કાર્યક્રમ છે એ આટલો ભવ્ય, આટલો યાદગાર બન્યો છે. અને ખૂબ જ આભારી છું હું શ્રી ઈસનપુર શ્રીમાળી સોની સમાજ ટ્રસ્ટના તમામ મેમ્બર્સનું કે જેમના આટલા સહયોગથી આ સંસ્થા આટલી આગળ છે અને આટલા 24 વર્ષથી સમાજમાં પોતાની સેવા આપી રહી છે. અને મારું એક જ એક વિનંતી છે કે બધા જ જે સમાજના લોકો છે કે આવી જ રીતે આપણે આપણા જે સામાજિક સંસ્થાઓ છે એમને પ્રોત્સાહન આપતા રહીએ કે જેનાથી સમાજના બીજા લોકો આગળ આવી શકે અને તેમને આપણે મદદરૂપ બની શકીએ. Thank you.
મારું નામ કિરીટ એચ માંડલિયા. હું શ્રી ઈસનપુર શ્રીમાળી સોની સમાજ ટ્રસ્ટમાં સાંસ્કૃતિક મંત્રી છું. અમે ઈસનપુર સોની સમાજમાં વર્ષમાં 3થી 4 સેવાના કાર્યક્રમ કરીએ છીએ, જેમાં સમૂહ લગ્ન, રાસ ગરબા અને ઇનામ વિતરણ.
હવે એક હાર્દિકભાઈનું જે પર્સ ખોવાય છે, કોઈ પણ વ્યક્તિને મળ્યું હોય તો કાર્યાલય ઉપર જમા કરાવશો. અને મહારાજને
અમારા જે સંસ્થાના દીકરા દીકરીઓ જે ભણવામાં સારા ટકા લાવતા હોય છે એમને અમે વર્ષમાં એકવાર આવી રીતે એક પ્રોગ્રામ રાખીએ છીએ, જેમાં એ લોકોને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ એમ 3 મેડલ અમે એ લોકોને આપીએ છીએ અને એવી રીતે એ લોકોને અમે ભણવામાં પ્રોત્સાહન આપીએ છીએ.
એક મોબાઈલ ખોવાય છે, એ પણ મળ્યો તો આપણે કાર્યાલય ઉપર જમા કરાવશું.
ત્યારબાદ રાસ ગરબાનો પણ એક કાર્યક્રમ વર્ષમાં કરીએ છીએ અને એમાં તમામ જ્ઞાતિજનો જે આપણી સમાજની દીકરીઓ છે એમને ક્યાંય બહાર જવું નથી પડતું, એ લોકોને બહુ જ નોમિનલ ચાર્જમાં અમે લોકો એન્ટ્રી આપીએ છીએ અને એ લોકો ખૂબ 12-1 વાગ્યા સુધી અહીંયા નવરાત્રિનો આનંદ ઉઠાવે છે, નાસ્તા પાણીનો કાર્યક્રમ કરે છે, બધા પરિવારો ભેગા થઈને આનંદ માણે છે. એવો પણ એક આ અમારો સોની સમાજ કાર્યક્રમ કરીને ત્રીજો મહત્ત્વનો આ કાર્યક્રમ છે કે જે સમૂહ લગ્ન, જે સમૂહ લગ્નની અંદર અમારા જે સમાજની દીકરીઓ હોય છે એ દીકરીઓના આ વખતે 17 લગ્ન હતા અને ગઈ સાલ 24 લગ્ન હતા. ગઈ સાલ પણ 150 જેવી ગિફ્ટ હતી અને તમામ ઘર વપરાશની વસ્તુઓ એની અંદર સામેલ થઈ જતી હતી અને કોઈપણ એક દીકરી જો ઘર પોતાનું અલગ કરે તો એમાં તમામ ઘર વપરાશની ચીજ વસ્તુ આવી જાય. અને આ તમામ કાર્યક્રમમાં અમારા સોની સમાજના જે દાતાઓ છે કે જેમણે અમને છૂટા હાથે દાન આપ્યું છે, એ દાનથી અમે લોકોએ આ કાર્યક્રમ વર્ષમાં 3 કરીએ છીએ અને ખૂબ લોકોનો સહકાર મળે છે. અને આ સહકારથી અમારે ફક્ત અમારી જે કમિટી છે, અમારા જે હોદ્દેદારો છે એ પોતાના ધંધામાંથી છેલ્લા કાર્યક્રમ જ્યારે હોય એના છેલ્લા 2થી 3 મહિના સુધી કામ ધંધા રોજગારમાંથી ટાઈમ કાઢીને આ સેવાનું કામ કરે છે. દાતાઓ એમને પૈસા અમને આપે છે, દાન આપે છે, અમે લોકો એનો વહીવટ કરીએ છીએ અને આ વહીવટથી અમે સમાજનું આ એક સેવાનું કામ કરીએ છીએ. ધન્યવાદ.
નક્કી કર્યું છે એટલે પ્રમુખ અને ટીમ માટે ફરી વખત આપણે તાલીથી વધાવીશું.
મિનેશભાઈ માણેકલાલ ઉંડવિયા, ગુજરાત સુવર્ણકાર સુરક્ષા સેતુ અમદાવાદનું સંભાળીએ છીએ.
સંસ્થા તરફથી 25,000ની ફિક્સ અને સંસ્થાના જે કમિટી સભ્ય છે, કમિટી સભ્ય તરફથી એક એક સોનાની ચેન, કમિટી સભ્ય તરફથી દરેક દંપતીને એક એક સોનાની ચેન આપે.
અમે આખા ગુજરાતનું સંભાળીએ છીએ. અમે આજે દરેક નવ દંપતીને એક તલવારરૂપી ભેટ આપવાના છે. સમાજ ભેગો થયો છે આજે, કે મહાજન સમાજ ભેગો થયો છે. મહાજન કોણ?
આપણે સુંદર કાર્ય માટે તાલીથી વધાવીશું.
મહાજન એટલે સામાન્ય સોની નહીં. મહાજન એટલે કોણ? તો જે મહાલક્ષ્મીનો પુત્ર એટલે મહાજન. તો આવો એક જ્યારે મહાજન સમાજ ભેગો થયો છે ત્યારે અમે એક તલવારરૂપી ભેટ આપવાના છે.
હવે આપણે જે નામ નંબર બોલાય એ પ્રમાણે એ દંપતી આગળ આવશે. ચોરી નંબર 1 દંપતી અહીં આગળ આવશો.
ગૌ ગંગા અને ગાયત્રીની રક્ષા માટે, એની પત્નીની રક્ષા માટે થઈને અમે એક આ તલવાર આજે આપીએ છીએ.
ચોરી નંબર 1.
બીજું કે આજના કાર્યક્રમમાં જે પ્રતિકભાઈ સોની અને એમની ટીમે જે આજે ઈસનપુર શ્રીમાળી સોની સમાજનું જે આયોજન કર્યું છે એ અભૂતપૂર્વ, જેને કહેવાય કે એનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે એવું આયોજન છે.
હવે અગ્નિલિંગ શ્રી મહામંડળના પ્રમુખને વિનંતી કરી જયેન્દ્ર કાકાને કે 1 નંબરના નવ દંપતીને ફિક્સ અર્પણ કરશે.
આજ સુધીમાં ઘણા આયોજનો અમે જોયેલા છે, પણ આ આયોજન જે અભૂતપૂર્વ અને પ્રતિકભાઈની દરેક ટીમને, દરેક સભ્યોને, દરેક મેમ્બરોને હું એક શુભેચ્છા પાઠવું છું કે આવા ને આવા પ્રોગ્રામો અવશ્ય કરતા રહે.
1 નંબર અહીં આગળ આવશો. ખૂબ ખૂબ તાલીથી વધાવો. ફિક્સ ડિપોઝિટ છે અને આશીર્વાદ પત્રિકા છે.
અને આજે એક સમાજ ભેગો થયો છે. સમાજ એટલે કોણ?
પ્રમુખ સાહેબને આપણે ખૂબ ખૂબ તાલીથી વધાવી.
કે જે સમજણ આપે તે એટલે સમાજ, સ એટલે જે સમજણ આપે તે સમાજ, મા એટલે જે માવજત કરે તે એટલે સમાજ, અને જ એટલે જે જતન કરે એટલે તે સમાજ. એટલે આવો એક સોની સમાજ ભેગો થયો છે કે જે સમાજને જે માવજત કરે છે, જે જતન કરે છે અને જે સમજણ આપે છે.
હવે ચોરી નંબર 2 ને વિનંતી કરીશું સ્ટેજ આગળ આ જ રીતે આગળ આવશે.
આવા સુવર્ણકાર સોની સમાજ દ્વારા અમે દરેક સભ્યોનું ખાસ અમે અભિનંદન પાઠવીએ છીએ કે જ્યારે પણ અમારી જરૂર પડે ત્યારે અમે અડધી રાત્રે પણ એમની સાથે ઊભા છીએ કે આવા ને આવા પ્રોગ્રામો પ્રતિકભાઈ ઈસનપુર શ્રી સોમાલી સોની સમાજના પ્રમુખ છે એ અને એમની ટીમનું ખાસ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા નવા પ્રોગ્રામો સતત કરતા રહે.
મંડળના મંત્રી શ્રી રસિક કાકાને હું વિનંતી કરીશ કે 2 નંબરના નવ દંપતીને આશીર્વાદ પત્રિકા અને ફિક્સ ડિપોઝિટ અર્પણ કરશે.
આખો સમાજ એમની જોડે છે.
આ જે કાર્ય છે, આજે ફિક્સ ડિપોઝિટ છે, સંસ્થા દ્વારા પહેલી વખત અપાય છે, એટલે આ જે ફિક્સ ડિપોઝિટ અર્પણ થાય આપણે ખૂબ તાલીથી વધાવીશું.
આજે સુવર્ણકાર સમાજ તો જોડે છે જ, સમગ્ર મહાજન સમાજ એમની જોડે છે એવી હું ખાતરી આપું છું. અને આજના કાર્યક્રમમાં ખૂબ ખૂબ બધાનો અભિનંદન અને અસ્તુ, મારી વાણીને વિરામ આપું છું.